જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે લંગડી રમો અને ઇનામ જીતો. તો ભાવ કેટલું ઇનામ છે અને ચી રીતની ગેમ રમવાની હરી?
જો તો આ ગેમ એ રીતે રમવાની છે કે હાલ ગ્રાઉન્ડમાં 12 જણા છે, બરોબર? હાલ વિપુલ લંગડી લઈને આવશે અને વિપુલને 1 મિનિટનો ટાઈમ મળશે.
બરાબર.
1 મિનિટમાં વિપુલ જેટલા જણાને આઉટ કરશે એ એક નોંધ થશે અને છેલ્લે સૌથી વધારે 1 મિનિટમાં આઉટ કરશે એને 500 રૂપિયા ઇનામ મળશે. આપણો આમાં ટોટલ 3 નંબર છે, બરોબર?
બરાબર.
પહેલો, બીજો ને ત્રીજો. પહેલા નંબરને 500 રૂપિયા, બીજા નંબરને 300 રૂપિયા અને ત્રીજા નંબરને 200 રૂપિયા.
હા, બરાબર.
બરોબર ને?
બરોબર.
બધા તૈયાર?
Ready ready.
સરવણા હું
ટાઈમિંગ કોણ ભાવ ચાલુ કરશે? નામ લખેલું જ છે, નંબર આવશે.
તમે અંદર રહો બધા. જો ભાઈ નિયમ કહી દઉં તમે બધા, બરોબર? જો વિપુલ તું લંગડી લેતો છી, તારો પગ પાટે અડી જશે તોય તું આઉટ. પછી આ પગ તારો ભય અડી જાય તોય તું આઉટ, બરોબર? તું પડતો થાય તોય તું આઉટ. અને શર્ટે અડી જશે કે ગમે તે તમારા શરીરે ટચ કરે વિપુલ, એ માણસ આઉટ. અને જે માણસ આઉટ થઈ જશે એને વિપુલનો રાઉન્ડ જેટલી ઘડા ચાલુ રહે એટલી ઘડા બહાર બેસી જવાનું, બરોબર?
નવ મોણા આવે એટલે અંદર
સ્ટાર્ટ.
આઉટ. ફુમતારજી, ફુમતારજી આઉટ.
ફૂમતાજી આઉટ. એક એક ફૂમતાજી બેસી જાઓ, ફૂમતાજી બહાર નીકળી જાઓ.
જલુબા આઉટ, જલુબા આઉટ.
ચાલો
મબુ કાકો આઉટ.
બાબા બહાર.
બાર બાર.
ઓ ભાઈ પાટા બાર કોઈ ના નીકળતા, બરોબર? જે પાટા બાર નીકળશે એ આઉટ ગણા હે.
જીગો out, Kishan out.
Kishan out, Kishan ની જુગા આઉટ, બહાર નીકળો.
હેલો, ટાઈમિંગ ચાલુ ભાવ, ટાઈમની રાખજે.
32
અરે વધારે આઉટ કરી ગયો છે.
37
એ ભૂપતજી આઉટ, એ વિપુલ આઉટ.
વિપુલ આઉટ, બરોબર?
ટાઈમ
હાલ જેટલા માણસો આઉટ હતા બહાર આવતા રહેજો, અમુક આવતા રહો બધા.
ભાઈ મુનો તો આઉટ.
જે આઉટ નતા અંદર ઉભા રહો.
થોડો અને મહેન્દ્ર આઉટ હતો.
આમ આવતા રહો બધા. ગણતરી કરવાની છે.
ભાવ હું કોક રેસ્ટ આલજો. વારો આવશે ને તો કોઈ નહીં કરી.
મોર તો સાચી રહ્યા. તો હવે બીજા નંબરે લંગડી લઈને આવશે બલ્લુભાઈ.
હા, પહેલો રાઉન્ડ વિપુલ નો પૂરો થયો, એને 42 સેકન્ડમાં 6 જણને આઉટ કર્યા, બરોબર? હવે વારો છે બળુભાનો.
હા,
હવે જોઈ લઈએ બળુભા 1 મિનિટમાં કેટલા જણાને આઉટ કરે છે.
એ 42 સેકન્ડ ગણાય કે 21 મિનિટ જ ગણાય?
હા,
મિનિટ જ ગણાય.
આ તો ખાલી હાલ લખાય આપણને ખાલી.
ના ના, એ તો મિનિટ જ ગણાય.
મિનિટ જ ગણવાની.
હા હા, કશો આ તો ખાલી મેં લખાય.
હા, કશો વાંધો નહીં.
બળુભા રેડી?
Ready ready.
બળુભાન લલકારી છે જો બધા.
ભૂપતજી હેડો.
આ તો ખાલી 1 મિનિટ નો ટાઈમ એમ કહેવાનો મતલબ ઈ.
હા,
બળુભાઈ એક મિનિટ લંગડી જ નહીં લઈ કોઈ. આઈ જાઓ બળુભા.
લઈ કે સ્ટાર્ટ.
બળુભા આટલે હું આઈ જાઓ.
વાહ, આઉટ. વાઘુબા આઉટ. વાહ બલ્લુભાઈ વાહ. બાબુ કાકો આઉટ.
વાહ બળુબા વાહ. નહીં અડ્યો, નહીં અડ્યો. આઉટ આઉટ આઉટ, પટી ભાઈ. ના ના, તો શરીર પ્રમાણે જે બલ્લુભાઈએ મહેનત કરી હદ કહેવાય એમ. બે જણા તોય આઉટ તો કર્યા.
આઉટ કરવા દોડતા તો.
તો મિત્રો, બળુભાનો બીજો રાઉન્ડ પૂરો થયો. બળુભાઈ એક મિનિટની અંદર બે જણા ખાલી આઉટ કર્યા છે. બળુભાઈ એક મિનિટ પૂરી કરી નથી, નીવનો પગ ભોય અડી ગયો હતો, બરોબર?
અને બલ્લુભાઈ લાજો તો થાક, એટલે હવે શૂટિંગ એ ના દીધું છે અને હું આવી ગયો છું રાઉન્ડમાં.
બરોબર, ત્રીજો રાઉન્ડ છે સરવણનો. હવે જોઈ લઈએ કે સરવણ એક મિનિટમાં કેટલા જણાને આઉટ કરે છે.
વિડીયોમાં ખાસ કહું કે દોડવાનો આવે તો ચા ઓછો પીજો. અમે ચા બહુ પીવો છે એટલે થાચી રહેશો.
ચલો સરવણ, તૈયાર? સ્ટાર્ટ. અરે વાહ, બાબુ કાકા બાર. એક જ.
શું થયું સરવણ?
ઓય, આમ જ રહેજો ખાલી, હવે થાચા નહીં રાઉન્ડ વધારે તો સરવણ ખરેખર.
કેમ આમ કરીએ છો?
પગે કોક થયું એને.
એનો પગ મચકણો.
હા.
એનો પગ ફરી ગયો. શું થયું સરવણ? ફરી ગયો, ફરી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
ફટફટ જવા માંડ્યા ને.
દિલીપ, દિલીપ, સ્ટાર્ટ. હા, તારી એ કિશન જો, કિશન નો પગ, કિશન બહાર આવતો.
ભૂપત હે.
તો દિલ્હીનો ચોથો રાઉન્ડ પૂરો થયો. દિલ્હી, દિલ્હી પડતો જ હશે.
ભાઉ, હું આઉટ થાય એમ તો લઈને જ જાય.
તો એને આઉટ કરવા નહીં દોડવું હવે યાર. તો દિલ્હીએ ખાલી બે જણાને આઉટ કર્યા, બરોબર?
દિલીપ બે મો આવ્યો.
બે વારો ઘણા નહીં યાર, અડીમ પછી પડ્યો.
હા, ગણાય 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 ગણાય.
બે મો, બે મો. હાડો, હું વડે હારો કેવો બે જ કર્યા.
ચલુબા, ચલુબા, ચલુબા આયા.
હા દિલીપ, તમારે કરતી હારો કેવો. બે જણા આઉટ કર્યા, મેં હારા કહેવાય.
તો ચાર રાઉન્ડ પૂરા થયા છે. હવે રાઉન્ડ ચાલુ થયો પાંચમો, બરોબર?
તા ગેડીઓ જબર છીતરી ગયો બધા.
પાંચમા રાઉન્ડમાં છે જલુબા.
એટલે નવ નવ હતું, બધા હાડીએ સાડી ગયા હતા.
હા.
નવ નવ હતું, બધા હાડીએ સાડી.
હવે એક્સપર્ટ થઈ ગયા બધા.
ચલો ભાઈ,
નવ પડી, વાત સાચી.
ચલો જલુબા, રેડી?
ભાવ તું નજર રાખજો પાટામાં બધે.
ઓકે ઓકે, રાખું છું, રાખું છું, રાખું છું.
માણસો પાટામાં બહાર નીકળી જાય ને.
જો પગ ટચ થઈ જાય તો આઉટ ગણા, બરોબર? સ્ટાર્ટ.
એ જલુભાઈ એકી માર્ગા લીધા જોયા મફગાન પહેલા.
પેલા બધા મફુકા
હે જલુભા પડી ગયા.
ચાલો ભાઈ, માર બાજુ આ તો પાડે.
જલુબા, હા હા,
અભી પાટે અડી ગયો.
અરે મારે તો આડ્યો યાર.
ચલો હાડે તો.
નહીં આડે ચો પાટો આવ્યો.
હા, તો અભિક આઉટ, માર નજર નથી, બરોબર?
કોણ કોણ?
તો જલુબા અભિક ને પાટે પગ અડી ગયો તો અભિક આઉટ ગણા. હા, અને એક મફુ કાકો.
બાપુ આગળ પેલા ટાર્ગેટ
હા, ફોરો શિકાર. પેલા બધા મફુ કાકાને ટાર્ગેટ કરી
દોડી નહીં કહેતા એટલે
સ્ટાર્ટ. યે વિનુભા, ઘુમતાઈ આઉટ, ઘુમતાઈ આઉટ.
આઈ ગયો લે. કઈને ઉછેરી કરતો હતો.
ચેડે ચેડે જાતો હતો.
હા, મમકા આઉટ, મમકા આઉટ જ થઈ જાય.
24. હવે આવું વાઘુબા દિલ્યા દર્શન દર્શન આઉટ, બરોબર?
જબર વિરાટ જબર આઉટ કરે. આઉટ હે અભિક ને જબર.
ચલો 35, 36.
વિરાટે ખાસા આઉટ કર્યા હો.
બરોબર.
થાચો જ છે પણ હવે આઉટ કરે. હા, ભૂપત આઉટ, વિરાટજી.
બે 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 બે. કેટલા આઉટ?
ઓગળી અડી સરવણ.
કેટલા? એક, બે, પાંચ જણા, બરોબર?
પાંચ જણા આઉટ કર્યા.
હા, તો વિનુભાનો છઠ્ઠો રાઉન્ડ થયો ને વિનુભાઈ છઠ્ઠા રાઉન્ડમાં પાંચ જણાને આઉટ કર્યા છે.
બીજા નંબર.
સારું કહેવાય યાર. હાલ બીજા નંબર હશે વિનુભાઈ. તો મિત્રો, છ રાઉન્ડ પૂરા થયા છે. હવે ચાલુ થાય છે સાતમો રાઉન્ડ અને સાતમા રાઉન્ડમાં છે વાઘુબા, બરોબર?
ખરેખર પ્રાથમિક નિહાળમાં આ રમત રમાતી એટલે હું બહુ જીતતો, પણ હવે શું થાય છે જોઈએ.
હવે તો કોઈ નહીં થાય, પણ ખાસ કહેવાનું કે વાઘુબાના પગ અમુક જોજો બધા. આ વિડીયો જેટલા જોયું છે ને, વાઘુબાના પગ હમા જોજો ખાલી. કોમેડી જ છે નકરી.
ચલો ભાઈ, તૈયાર?
નકરી કોમેડી જ છે. જો હું પગનું શૂટિંગ ચાલુ કરું છું. ખરા હો વાઘુબા, તોય ખરા. વાહ વાઘુબા, જોરદાર કહેવાય હો. આ બે વાઘો નહીં આઉટ. વાઘો પાટાબેન લઈ ગયો.
તો કેમેરામાં ચેક કરી લીધું, વાઘુબા કમ્પ્લીટ આઉટ હતા. પાટા પેલું મકા પગ ઈયનો જતો રહ્યો હતો, બરાબર? ઈયના ટોટલ કેટલા માણસો આઉટ કર્યા?
ત્રણ.
ત્રણ માણસો વાઘુભાઈ હા.
જોરદાર હેડ્યા હતા પણ હો. જો એક મિનિટ ટચાવત નહીં તો હોય 100% જીતી જતો એને પહેલા નંબરે.
હવે પાટો થોડો આસો થઈ ગયો છે એટલે પાટો થોડો ઘાટો કરી નાખે એટલે વિડીયોમાં ચોખ્ખું દેખાય એમ.
તો મિત્રો, સાત રાઉન્ડ પૂરા થયા. આઠમા રાઉન્ડમાં આવ્યો છે અભિક. આ જોઈ લો તમે લિસ્ટ, બરોબર? આટલા સુધીનું, સાત રાઉન્ડ સુધીનું: 6, 2, 1, 2, 2, 5 ને 3, બરોબર? હાલ પહેલા નંબરે વિપુલ છે, બીજા નંબર છે વિનુભા અને ત્રીજા નંબરે વાઘુબા છે. હવે જોઈ લઈએ કે અભિક એક મિનિટમાં કેટલા જણા આઉટ કરે છે. ઉભા રહેજો અભિક.
એની ફ્રી ઓફની વિકેટ જાય યાર, પેલા નાઈ હજી મજા આવે.
સ્ટાર્ટ. નહીં નહીં અડ્યો. અભા ટાર્ગેટ. એટલે અબુજી, હું કરો યાર? હા, બે મમ્મી કાકા આઉટ. ચાલ, 25, 26.
એક મિનિટ પૂરી કરાવી દો ને ગાડી.
હવે થાચો છે.
સાચી રહી યાર એક પગે.
ચાલ, 37.
નહીં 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 નહીં, અભિક ગયો. બે જણા.
46 સેકન્ડે આઉટ થઈ ગયો છે, બરોબર? અને ખાલી એક જ જણા આઉટ કર્યા છે, ખાલી મફુ કાકો. મફુ કાકો આપણે બધા હેલે ભાડી ગયા છે. પહેલા ટાર્ગેટ મફુ કાકા કર્યું છે.
હવે મફુકાન બધા આઉટ કરે.
હવે ભૂપતજી.
ભૂપત, ભૂપત આવી ગયો.
તો હવે નવમો રાઉન્ડ ચાલુ થાય છે. નવમા રાઉન્ડમાં છે ભૂપતજી, બરોબર? કો તો હીરા પડી, કો તો મેમ્બર ને પાડે. ભૂપતજી, તૈયાર તમે?
હા, તૈયાર સર.
બરોબર ને? રેડી બધા? સ્ટાર્ટ.
બે મજા લઈ લે. હા, મફુકા પહેલા આઉટ. નહીં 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 નહીં, જોયું કેમેરા ચાલુ નહીં.
નહીં નહીં.
એક જ દડો આઉટ કર્યો.
અલા યાર, 10 20 સેકન્ડ તો રહેવું તું યાર, નતું કીધું.
મફુ કાકા નંબર આઉટ.
એક જ, એક જ.
મેમ્બર હોય તો ભાઈ હેડો.
રેડી.
ચલો, ચાલુ કરીએ ફૂમતારજી નો રાઉન્ડ, બરોબર? બધા તૈયાર? સ્ટાર્ટ. આ તારી, આ તારી. એ વાઘુબા આઉટ, વાઘુબા બાર.
નહીં આઉટ.
નહીં ના, કોઈ અન્યાય ના કરતા, બરોબર છે?
એ પૂછી જો.
ચલો ભાઈ, 25.
હે હે.
જલુબા આઉટ.
અભિક આઉટ.
અભિક આઉટ, બરોબર? એ શું કરો યાર? 32.
આ મને તો કોઈ આવો.
34.
વાહ ફૂમતાડજી, વાહ.
37, 38.
જલ્દી આઉટ કરી જ નાખો, એ હજી કરો.
Out, out, out.
ફૂમતાડજી આઉટ થઈ ગયા.
ફૂમતાજી આઉટ થઈ ગયા, બરોબર? કેટલા? ત્રણ જણા.
તો જિગ્નેશભાઈ ગીતકાર આવી ગયા છે. હા, એકનાર આઉટ કરી રહ્યા.
દિલો દિલો ગયો, દિલા બાર.
હે વાહ જીગાભાઈ વાહ. હે ઉપાધિ કરી. સીધી જીગાભાઈ કેમ આવું કરી?
પાવર કેટલો કર્યો તો? એ
મને આઉટ કરી કર્યા હતા.
હા, એવું થયું.
મફુ કાકો,
એ મફુ કાકા આવી જો.
થાક ખાવો છે?
હું ચલા મારી.
મફુ કાકા, તમારે લેવું
ના, લંગડી લઈને નહીં જાવ.
જો કે
હા, જઈ લો, જેટલા આઉટ કરો એટલા સાચા.
જોઈ લો જેટલે છે.
નહીં, પગ હાર્યો પૂરો ના, નહીં, એમનો પગ નહીં
હાર તો રવા દે, રવા દે.
હા, તો કિશન આવતો રહે, કિશન આવતો રહે.
કિશન આયરો.
કોઈ જીત્યા નહીં. જા નહીં યાર, તું હાલ પ્યાલો નંબર સીધા નહીં યાર.
કઈ દે મફુ કાકાને તકલીફ છે, દોડી દોડીને થાચી રહ્યા છે.
મફુ કાકાને તકલીફ છે ને, નાનપણમાં એવું કૂતરું એટલે કઈડેલું છે, પોણી કપાયેલી છે ને, એટલે લંગડી નહીં લઈ ગયા, બરોબર? એટલે મફુ
હા,
એટલે બધા ભેગા થઈને સપોર્ટ કરજો, બરોબર? ત્રણ ઉજી વાંધો નહીં આવે, પણ ચોથો ના થવા દેતા.
શું થયું?
બધાને કીધું સપોર્ટ કરજો, તો ફૂમતારજીને બે રાઉન્ડમાં આવે છે એટલે.
તો ફૂમતારજી આઉટ પેલા થઈ ગયા ને કે પગમાં ના કે તો એક આધાન તો પાડો જ ફેરે. હવે કિશન ટાર્ગેટ કરશે બધાને.
હા, એ તો મેં શીખવાડ્યું થોડું. ઉતાવળ બહુ કરે એટલે યાર.
હવે ઉતાવળ નહીં કરવાની.
ચલો, બરોબર, રેડી?
એ તો શીખવાડાય.
તૈયાર?
શાંતિ શાંતિ, તાર મિનિટ પૂરી કરજે.
સ્ટાર્ટ.
ઉતાવળ નહીં કરવાની.
વાહ. Out out out.
હા, જીગોભાઈ આઉટ બે.
શાબાશ.
હા, વાહ કિશન વાહ. આઉટ દિલો, આઉટ દિલે. એ વાહ વાઘુભા.
ચાર આઉટ કર્યા.
ચાર આઉટ કર્યા.
ઉતાવળ કરી નાખી.
મેં ખાલી જ કીધું તું ખાલી ઉતાવળ ના કરતો, શાંતિથી રમજે તું, તારે એક મિનિટ પૂરી કરજે.
તોય કશો વાંધો નહીં, નંબર તો હશે લગભગ.
ચલો, હું આવી જાઉં, બરોબર?
ચાર આઉટ કર્યા કિશન.
ત્રીજા નંબર છે ને?
કિશન વધારે આઉટ કરો પણ ચમ આવું કર્યું?
દવા પગડી ગયું.
રેડી બધા?
હવે ભાવ આવ્યો છે.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, એક કે out.
Sarvan.
Sarvan out, Sarvan.
Out out Sarvan.
હા, ફૂમતારજી આઉટ, બે આઉટ.
બાય.
ગેડો આઉટ, ત્રણ આઉટ.
ચાર વિપુલ વાઘુબા આઉટ.
ચાર તો કઈ જ નાખ્યા હોય નહીં. વાહ ભાવ વાહ, જોરદાર જોરદાર ભાવ હો. ચાર કર્યા છે, એક કર હવે ખાલી પોચ કર.
નહીં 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 નહીં.
નહીં નહીં નહીં, હવે થાચો ભાવ એ થાચો હવે.
એ ચાલી. એ જીગા.
જીગોભાઈ આઉટ, પોચ થયા. 100 કર હવે, 100 કર.
એ હે.
મફુ કાકો છ. કેટલી છે ટાઈમ તુજી?
52, 54.
ભાઉ, ધમકુ મારજે એકદમ, ધમકુ માર નાખ.
સ્ટોપ.
કેટલા? છ કર્યા.
છ છ. બે ભાઈ, બે ભાઈને છ છ આઉટ કર્યા, બે ફાઇનલમાં આવશે બળુબા.
ચોપડાવાળા ભાવ આવી જાઓ. તો છેલ્લા રાઉન્ડમાં હવે ડિક્કી એકલો વધ્યો છે, ડિક્કીનો નંબર લઈ લઈએ.
માહીભાઈ.
અને માણસો બધા તમે જોઈ લો, બેકગ્રાઉન્ડમાં થાચેલા ઊભા છે એટલે.
માહીભાઈ કીધું પડતા થાજો તમે.
અમે ભાઈ આખા રાઉન્ડમાં દોડી દોડી છેલ્લે આયા હતા લંગડી જવા, તો હુરા ફૂટી જવાના છે.
કેમ કે એ થાચી રહેલા જ છે.
રેડી બધા? ફૂમતાડજી.
હા, કોરેન્ડા ઉપર ના રહો બધા. હા.
ચલો.
થાકી રહ્યો લલકારી છે.
સ્ટાર્ટ.
<laughs> એક તો જા.
આઉટ.
ફૂમતારજી આઉટ.
ફૂમતાજી આઉટ.
એ થાચી જાય ડીકે. હા, ડીકે રમાડા છે. અરે વાહ, એ હે એ નહીં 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 નહીં, હાય હાય, જા જા જા. ડીકે થાચ્યો, હવે થાચ્યો. નહીં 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 આવ્યો, નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં આવ્યો. એ તો દેખાયો તરત. ડીકે થાચ્યો છે. જીગોભાઈ આઉટ ખાલી, જીગોભાઈ.
નાખી દો, આવજો, નાખી દો. આઉટ. કિશન સટાઈ દો, સટાઈ દો,
અડ્યો અડ્યો અડ્યો, આઉટ. મેં જોયું જોયું. 4 4 4.
ચલો 53. હારતો નહીં. સ્ટોપ એ સ્ટોપ.
4 4.
તો પેલો નંબર મુના હે. હા, શું હતો છે?
હવે તમારા બે નો પ્રશ્ન હો.
કર્મો છે કે એ મારો મોટો ભાઈ છે?
પેલો બીજો. હા, તો તમારી બેન ભટવું જ ભટી લે.
કશો વાંધો નહીં, પેલો નંબર ઈ લો.
બીજો નંબર ભાવેશ ને ત્રીજો નંબર કોણ છે?
એ મારા મોટા ભાઈ.
ત્રીજો નંબર વિનો છે ને?
એવાનું મન રાખીએ આપણે.
ત્રીજો નંબર વિનો. તો કિશન તો જો ને.
બરોબર. વિપુલ કે મને પહેલો નંબર આલો, આપણે
બે ભાઈ ભટી લીધું એટલે વાંધો નહીં આવે. હેડો, થાચી રહ્યા માણસો એ બધા.
મારા મોટા ભાઈ છે.
હા, હારો તો એવાના ઘરમાં આવવાનો પેલા એવાના ઘરમાં આવવાનો.
જે નંબર આલવા યાર દેવાનો.
લે હવે વિપુલ ઇનામ લઈ રહ્યો, હેડો.
હા, ઇનામ લાવો.
સરવણ થાક લાગ્યો?
હા, જીતે એટલે બસ ખાલી. કે આજ આબરૂ જાતી ભાવની, આજ આબરૂ જાતી.
મળી જતી હતી આજ.
આખા દાડાની જીત્યા નહીં યાર. ચલો હેડો.
લે, વિડીયો ચાલુ જ છે.
વિપુલભાઈ જઈ ગયા.
વિપુલ આવતો રે. બે ભાઈ ભાઈ ઇનામ જીત્યા છે. ત્રીજો નંબર વિનોબા જીત્યા છે.
વિનુભા.
નતું કીધું યાર.
કોણ નીકળી ગયું?
વિપુલ 500 રૂપિયા લઈ લે.
નીકળી ગયો.
ના ભાવ, એને ડીલ કરી દીધી એમ.
ડીલ કરી એમ.
500 રૂપિયા લઈ લીધા. 500.
ત્રીજો નંબર કોણ હતો?
200. ભાવજી 300 લીધા ને?
હા, લીધા 300, બરોબર.
બરોબર છે.
આઈ ગયા. લે ડીકે, બોલી કાઢો.
કે રીતના ઇનામ હતો?
ડીકે.
પેલા નંબર ને 500, બીજા નંબર ને 300.
તો જય માતાજી મિત્રો, થાકથી ભરેલી ચેલેન્જ જ પૂરી થાય છે. ઇનામ બધાને આલી દીધો છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો. જય માતાજી.
વિડીયો શેર બહુ કરજો, મહેનત બહુ પડી છે બધાને, બધા થાચી રહ્યા છે એટલે વિડીયો જલ્દી મિલિયનમાં પોકે.
હા.